નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. તમે પણ જાણો છો, હું પણ જાણું છું, સરકાર પણ જાણે છે, સમગ્ર ગુજરાતની જનતા પણ જાણે છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ગરીબોની સરકાર નથી. ભારતીય જનતા પાર્ટીમાં જેટલા ભ્રષ્ટ અધિકારીઓ છે એ પણ ગરીબો માટે કામ નથી કરી રહ્યા. અહીંયા તો એવું થાય છે કે પૈસા ફેંક અને તમાશા દેખ. જો તમારે કંઈ સરકારી કામ કરાવવું હોય તો રૂપિયાનો ઢગલો કરવો પડે છે અને ગરીબો માટે સરકાર પાસે ફક્ત એક જ વસ્તુ છે, એમના શબ્દો કે ભાઈ અમે ગરીબોને આટલી સહાય કરીશું, કરીશું પણ કરશું નહીં. ફક્ત ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં લોકો ગરીબોને લોલીપોપ જ આપતા આવ્યા છે. ત્યારે જે રીતે પૂર અસરગ્રસ્તની અંદર જે જે લોકો તકલીફમાં મુકાયા હતા એમને સરકારે જાહેરાત કરી હતી કે ભાઈ જેનો સામાન તણાઈ ગયો હોય એને આટલા રૂપિયા, જેનો ઘર વખરી તણાઈ ગયો હોય એને આટલા રૂપિયા, જેના વાહનો તણાઈ ગયા હોય એને આટલા રૂપિયા, આવી અનેક પ્રકારની સરકારે જાહેરાત કરી હતી. ત્યારે એ સમયે જેટલા જેટલા લોકોને ફોર્મ આપવામાં આવ્યા હતા અને ફોર્મ ભર્યા પછી લોકોએ આ અધિકારીઓને જમા પણ કરાવ્યા. ત્યાર પછી કેવી ઘટના બની ગઈ છે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું, તમે જોઈને ચોંકી ઉઠશો કે તમને પણ એવું લાગશે કે ખરેખર સરકારી કચેરીમાં આટલા બધા ભ્રષ્ટ અધિકારીઓ બેઠા છે. ત્યારે કોર્પોરેટર રચના માડમે જે રીતે સરકારી અધિકારીઓને ઘેર્યા છે અને કચેરીમાં જઈ અને ધરણા પ્રદર્શન ચાલુ કર્યા છે ગરીબોના હક માટે. આવો દોસ્તો, એ વિડીયોને જરા આપણે વિસ્તારથી જોઈએ અને દરેક લોકો સુધી આ વિડીયોને શેર પણ કરજો, જેથી કરીને દરેક લોકોને ખ્યાલ આવે કે આ સરકાર ગરીબોની સરકાર નથી. માટે ચૂંટણી સમયે આ લોકો તમને જે તે પ્રલોભનો આપે એ જોઈ વિચારી અને આના પ્રલોભનો લેવા, અને જો કદાચ લઈ લો તો કમળના બટન ઉપર મોહર લગાવતા પહેલા 100 વખત વિચાર કરવો. કારણ કે અત્યારે હાલ જે રીતે આ મધ્યમ વર્ગના લોકો, ગરીબ લોકો હેરાન થઈ રહ્યા છે, એની સામે કોઈ અધિકારી જોવા માટે તૈયાર નથી. એટલે કોર્પોરેટર રચના માડમે જે રીતે સરકારી અધિકારીઓને આડે હાથ લીધા છે, આવો એ વિડીયો પર એક નજર નાખીએ દોસ્તો.
આ સિચ્યુએશન બગડી ગઈ. આ વખતે પાછું આવું થશે તો કે નહીં થવા દે, તો નહીં થવા દે તો આ શું થયું? આ શું થયું? આ જે માણસો બેઠા છે ને, આ જે માણસો બેઠા છે ને, એ લોકોને એમ કહેવામાં આવ્યું છે કે એક મહિના પછી કે 2 મહિના પછી. હાલો, એ 2 મહિના અમે રાહ જોઈ, એને અલગ કરી નાખીએ, એને લેખિતમાં ઝેરોક્ષ આપો બધાયને કે તમારું કોમ્પ્યુટરમાં નામ છે, 2 મહિના પછી પૈસા મળશે, એટલે એને મોકલી દઉં. પણ જે લોકોએ ફોર્મ ભર્યા છે તો મામલતદાર મેડમ એમ કહે છે કે અમારી પાસે કોમ્પ્યુટરમાં નામ આવી ગયા છે. તો હું એમ કહું છું કે જેને અમે ફોર્મ આપ્યા છે ને એ બધા સરકારી જે અધિકારીઓ હતા તમારી પાસે એને અમારી સામે રજૂ કરો. કોર્ટમાં તમે પ્રૂફ હોય છે ત્યારે તમે એમ કહો છો કે આ ગુનેગાર છે કે નહીં. કોર્ટમાં તમે માણસોને હાજર કરો છો. આજે અમને એ અધિકારીઓ જોઈ જેને અમારા લોકોએ પૈસા આપ્યા છે. તમને શું લાગે છે કે આ કોઈ ચૂંટણીની સભા છે કે અહીંયા કોઈ ચૂંટણી આવે છે? અત્યારે ગરીબ માણસોના ઘરમાં પાણી ભરાણા છે, લાઈનમાં 5-5 કલાક ઉભા રહીને ફોર્મ ભર્યા છે, ફોર્મ ભર્યા છે અને માણસોને આપ્યા છે. તમારી બેદરકારીને કારણે ફોર્મ ખોવાઈ ગયા છે. કેમ એમ કહો છો કે કોમ્પ્યુટરમાં નામ નથી? તમે અમને બોલાવો, વોર્ડ વાઇઝ ફરીથી કયો કે ભાઈ આ વોર્ડ વાળા બુધવારે આવે, આ વોર્ડ વાળા શુક્રવારે આવે, વોર્ડ નંબર 4 સોમવારે આવે, વોર્ડ નંબર 2 મંગળવારે આવે, વોર્ડ નંબર 12 બુધવારે આવે. કેમ આવું નથી માઇક્રો પ્લાનિંગ? ચૂંટણીમાં ઘરે ઘરે બૂથ પ્રમુખ, પેજ પ્રમુખ તમારી પાસે હોય છે. ચૂંટણીમાં ઘરે ઘરે રિક્ષો મોકલો છો મત લેવા માટે, તો આ પૈસા દેવા માટે કેમ રિક્ષો નથી મોકલતા? આ ગરીબ માણસોને હું હંમેશા આવી રીતે હેરાન કરવાનું છે? એટલે આજે લેખિતમાં નહીં આપે તો આ પબ્લિકને તો હું જવા દઈશ, પણ 3 નોરતા હું અહીંયા બેસીશ અને આ પ્રાંત અધિકારીને રોજ આરતી ઉતારીશ. માતાજીની આરતી નહીં ઉતારું, કારણ કે ભગવાન તો ખબર નહીં ક્યાં છે. આજ લોકો ભગવાન બનીને બેઠા છે, એની આરતી ઉતારી અને એના હૃદયમાં ભગવાન વસે. અને આ ગરીબ માણસોના જે પૈસા જેને નુકસાન થયું છે એના પૈસા એ લોકોને લેખિતમાં લખીને આપે તો અમે છાપામાં આપીએ કે 3 મહિના સુધીમાં આપણા પૈસા આવી જશે, પણ એને લેખિતમાં દેવું પડશે. ગયા વર્ષે અડધો અડધ ગ્રાન્ટ પાછી મોકલી દીધી હતી. કેમ ખબર કેટલા પૈસા આવ્યા અને કેટલી મોકલી દીધી? ઘણાની સહી તો એવી છે કે તમે કરીને પૈસા ખુદ રાખી શકો. ઘણું થાય કરવું હોય તો ટેકનોલોજી મોબાઈલની દુનિયા છે. કાયદેસરના બીજાના ખાતામાં પૈસા વયા જાય છે ખાલી એક OTP થી ને એક ગમે એનાથી. તો આ માણસોએ તો બિચારાએ પોતાના પાસ આ આપી દીધી છે આખી ઝેરોક્સ એની બેંકની પાસબુકની. અમે કેવી રીતે ટ્રસ્ટ કરીએ? એટલે આજે પ્રાંત અધિકારી સાહેબે બહાર આવીને કેવું પડશે, આ બધાને સંતોષકારક જવાબ દેવો પડશે. હું એકલી અંદર નહીં જાઉં, મારો પ્રશ્ન નથી, પ્રશ્ન પબ્લિકનો છે. તો તમે પબ્લિકને જાહેરમાં સમજાવો.
તો જે રીતે આ સરકારી અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એ લોકોને નાક શરમ જેવું કાંઈ છે નહીં. એ જ રીતે કે જે રીતે સરકારી નેતાઓના, આ સરકારી બાબુઓના આ નેતાઓ છે, એ નેતાઓને પણ નાક શરમ નથી કે ભાઈ, ગરીબો માટે અમે શું કામને કંઈ કહીએ, અમારે ખાલી ગરીબોનું કામ ચૂંટણી ટાણે વોટ માટે છે. જ્યારે ચૂંટણી આવશે ત્યારે અમે ગરીબોને યાદ કરીશું, થોડી લોભ લાલચ આપીશું, એટલે આ તમામ ગરીબો અમને ફરી એક વખત વોટ આપવાના છે, બરાબર ને? એટલે હવે જાગૃત બની જાઓ તો સારી વાત છે, નહીતર તમારા નાના નાના હક માટે પણ તમારે આવી રીતે લડત લડવી પડશે. જય હિન્દ.